ભાવનગર શહેરમાં ખાનગી ફાઇનાન્સ કંપનીના શખ્સોની દાદાગીરી સામે આવી. સરકારી હોસ્પિટલમાં ખબર કાઢવા માટે આવેલા એક દંપતી ઉપર ઇન્ટો દ્વારા હુમલો કરીને બાઇક છીનવી લીધું. મોસિન શેખ નામના યુવકને ખાનગી ફાઇનાન્સ કંપનીમાં બાઇકના 3 હપ્તા ચડી ગયા હોય તેને લઈને ફાઇનાન્સ કંપનીના શખ્સોએ સરકારી હોસ્પિટલમાં જ ગુંડાગીરી કરી. આ ઘટનામાં મોસિનભાઈ શેખ નામના યુવકને માથાના ભાગે ઈંટ વાગી ગઈ છે, જ્યારે તેમના પત્નીને પેટના ભાગે લાત વાગતા બંનેને સિવિલ હોસ્પિટલ સારવાર કરાઈ. આ ઘટના બની ત્યારે સરટી હોસ્પિટલનો સિક્યુરિટી સ્ટાફ શું કરતો હતો? જ્યારે નીલમબાગ પોલીસ મથકથી નજીક આ ઘટના બની છે ત્યારે ખાનગી ફાઇનાન્સ કંપનીના શખ્સો માટે શું કહેવું તે મોટો સવાલ છે.
મારું નામ શેખ મોહસિન મહેબૂબભાઈ છે, કુંભારવાડા નારી રોડ. અમે આવ્યા હતા સરટી હોસ્પિટલમાં ખબર કાઢવા ને ફાઇનાન્સવાળા આવીને મને કહે કે ગાડીની ચાવી દે કે. તો મેં સાહેબ કીધું, મેં કહ્યું ગાડીની ચાવી હું આપી દઉં છું તમને. તો નહીં કે ગાડું દગાડું દેવા મળ્યા. મારા બૈરા હારે હતા ને ગાડું દેવા મળ્યા ને ઈટડાના ઘા બોલાવ્યા, મને ને મારા ઘરનાને બેને મારી દીધું છે. ને ઓલરેડી હું હપ્તા દેતો જ તો એ લોકોને ઘરે આવીને બધા સાહેબો લઈ જતા હતા, સ્લીપો દેતા નહોતા. ને હવે એમ કહીશ કે તારે આટલા રૂપિયા ભરવાના ને ફોનમાં ધમકી દે છે વારંવાર ને મારવાની ધમકી દેતા હતા ને આજે મારી ગયા બધા આવીને. મારવામાં મને ને મારા ઘરનાને બેને મારી દીધું. શું કારણે કે ગાડી દે એમ. તો મેં એને કીધું, મેં કહ્યું લ્યો સાહેબ, ગાડીની ચાવી આપી દઉં છું મેં કીધું. તો હેન્ડલનો લોક બોક તોડીને પછી લાફા મારી લીધા ને પછી ઈટડાના ઘા કર્યા. હપ્તા હું ભરતો જ હતો ને હપ્તા ચડી ગયા હતા, 2 હપ્તા 3 હપ્તા જેવું ચડી ગયું હતું. ને હમણાં ધંધો નહોતો એટલે હપ્તા ચડી ગયા. રેગ્યુલર હપ્તા હું ભરતો જ હતો ને એ લોકોએ આવી રીતે ચાલુ કર્યું ને બધા ઘરે આવીને જે હોય એ હપ્તા લઈ જતા હતું. પછી મેં હપ્તા દેવાનું બંધ કર્યું કે તમે લોકો આવી રીતે કેમ કરો છો એમ, ને મારી મહેનતના પૈસા છે. પછી જે સાહેબ હારે હતો ને એ પાટું માર્યું છે ને એટલું માર્યું, હાર્ટમાં ઓપરેશન ઓલરેડી કરેલું હતું ને અત્યારે ભાંગી નાખ્યું છે, એટલે ઓપરેશન કરવાનું થાય છે એમ છે.
જાહિદાબેન મોહસિનભાઈ શેખ, રવાડા નારી રોડ. એ સાહેબ, અમે અહીંયા ખબર કાઢવા આવ્યા ડિલિવરી વોર્ડમાં. પછી અમે બહાર નીકળ્યા ત્યાં પછી હપ્તાવાળા આવ્યા, ફાઇનાન્સવાળા. એટલે મારા ઘરનાને એમ કીધું કે ગાડી આપો. જ મારા ઘરના એમ કીધું કે શા માટે? તો એણે એમ કીધું કે તમારા હપ્તા ચડી ગયા. મારા ઘરના એમ કીધું કે અમે હપ્તા ઓલરેડી ભરીએ છીએ. ત્યાં તો પછી મારા ઘરનાને ઠપાટ મારીને ચાવી લઈ લીધી, પાટું મારીને ગાડીનો લોક તોડી નાખ્યો. એટલે મેં એને એમ કીધું, મેં કે મારા ઘરના ઉપર કેમ હાથ ઉપાડ્યો? તો મને ધક્કો મારીને પછાડી દીધી અને ઈટડું માર્યું મને. ઓલરેડી મારા હાથમાં ઓપરેશન કરેલું છે, અત્યારે પાછું ઓપરેશન આવે એમ છે અને પડખામાં મને મારી દીધું છે. એ સોનોગ્રાફી કરીએ પછી ખબર પડે. પોલીસ ફરિયાદ કરવાની છે અને ખર્ચો બધો લેવાનો છે અમારે.